તુલસીનો છોડ તમને તમારા ઘરમાં સારા અને ખરાબ સમયના સંકેતો આપે છે. સનાતન ધર્મમાં એવા ઘણા વૃક્ષો અને છોડ છે જેમાં ભગવાન પોતાનું નિવાસ કરે છે. શાસ્ત્રો અનુસાર પણ તુલસીનો છોડ અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તુલસીના છોડમાં સાક્ષાત માતા લક્ષ્મી નિવાસ કરે છે, તેથી હિન્દુ ધર્મમાં તુલસીના છોડની વિધિવિધાનથી પૂજા કરવામાં આવે છે. તુલસીનો છોડ ભગવાન વિષ્ણુની પૂજામાં પણ ખૂબ યોગ્ય માનવામાં આવે છે અને તુલસીને ભગવાન વિષ્ણુની પ્રિય કહેવામાં આવે છે. Vastushastra અનુસાર પણ તુલસીના છોડને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુ વિજ્ઞાન કહે છે કે જો ઘરના આંગણમાં તુલસીનો છોડ વાવેલો હોય તો તે તમારા ઘરના સારા અને ખરાબ ફળો વિશે તમને પહેલાથી જ સંકેત આપે છે. જો તમારા ઘરમાં કોઈ મુશ્કેલી કે કષ્ટ આવવાનું હોય તો તેના સંકેત તુલસીનો છોડ પહેલાથી જ આપી દે છે. અથવા જો તમારા સારા દિવસો શરૂ થવાના હોય તો તેના વિશે પણ તુલસીનો છોડ તમને પહેલાથી જ જાણ કરાવે છે. જો તમે તુલસીના સંકેતોને અવગણશો તો તમને આગળ જઈને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ જો તમે તેના સારા સંકેતો વિશે નહીં જાણો તો તમે તમારા ઘરમાં આવેલા ભગવાનને જાણતા અજાણતા નારાજ પણ કરી શકો છો. તેથી તુલસીના શુભ અને અશુભ સંકેતો વિશે જાણવું તમારા માટે અત્યંત જરૂરી છે. ચાલો જાણીએ તુલસીના છોડથી મળતા સારા અને ખરાબ સંકેતો વિશે. પરંતુ તેના પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા ઉપર સદાય બન્યો રહે, તો આ વિડિયોને લાઇક કરીને આપીને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો, જેથી દેવી લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદા બની રહે. નંબર એક, તુલસીના છોડનું અચાનક જ હર્યું ભર્યું થઈ જવું. જ્યારે તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક જ લીલોછમ થઈ જાય છે, ત્યારે તેને એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમને જલ્દી જ કોઈ મોટી ખુશખબરી મળવાની છે. જો તમારા ઘરમાં લાગેલો તુલસીનો છોડ અચાનક જ હર્યો ભર્યો થઈ જાય, તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ કૃપા વરસાવવાના છે. તે ઘરમાં જ્યાં તુલસીનો છોડ લીલોછમ રહે છે, ત્યાં કદી દુઃખ અને દરિદ્રતા આવતી નથી. તે ઘરમાં હંમેશા ખુશહાલી, સુખ સંપત્તિ અને શાંતિ રહે છે. પણ જ્યારે તુલસીનો છોડ સુકાવા લાગે છે, ત્યારે તમારે સમજી જવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા પર નારાજ છે અને તમારા ઘરમાંથી જવા માંગે છે.
જો તુલસીનો છોડ બિનમોસમી અચાનક સુકાઈ જાય, તો સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં કોઈ મોટી મુશ્કેલી આવી શકે છે. નંબર બે, જો લીલોછમ તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય અથવા કાળો પડી જાય, તો તેનો અર્થ એ છે કે તમારા ઘરના કોઈ સભ્ય પર અથવા ઘર પર કોઈની બુરી નજર લાગી છે. ખરાબ નજરના કારણે તુલસીની સકારાત્મક ઉર્જા પર અસર થાય છે, જેના કારણે તે મુરઝાઈને કાળી થઈ જાય છે. નંબર ત્રણ, જો ઘરમાં લગાવેલા તુલસીના છોડના પાંદડા અચાનક ખરવા લાગે, તો તે ઘરમાં રહેતા લોકો માટે સંકેત છે કે ઘરમાં કોઈ અનિચ્છનીય ઘટના થવાની છે. એવા ઘરમાં રહેતા લોકોને વારંવાર સામાન્ય ઈજા થઈ શકે છે, એક્સિડેન્ટ થવાની શક્યતા હોય છે અને ઘરમાં ધનહાનિ પણ થઈ શકે છે. નંબર ચાર, જો તમારા ઘરમાં વાવેલા તુલસીના છોડની આસપાસ નાના નાના લીલા છોડ ઉગવા લાગે, તો તે તમારા ઘરમાં ખુશીઓ આવવાનો શુભ સંકેત છે. આનાથી તમને ખબર પડે છે કે માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને તમને ક્યાંકથી ધન પ્રાપ્તિ થવાની છે. તુલસીની આસપાસ દુર્વા ઉગવા પણ એ દર્શાવે છે કે તમારા ઘરમાં ધન પ્રવાહ સતત વધતો રહેવાનો છે. નંબર પાંચ, જેમના ઘરમાં તુલસીનો છોડ વારંવાર ઉગાયા પછી પણ ફળતો ફૂલતો નથી અને સુકાઈ જાય છે, એવા ઘરના લોકો માટે સંકેત છે કે ઘરમાં કોઈ નકારાત્મક વસ્તુ કે બુરી શક્તિ છે, જે તુલસી જેવા પવિત્ર છોડને ઉગવા દેતી નથી અને તેની સકારાત્મક ઉર્જાને પ્રસરવાથી રોકે છે. તુલસીનો છોડ સામાન્ય રીતે ઠંડીના મોસમમાં પોતે મુરઝાઈ જાય છે, પરંતુ જો બિનમોસમી તુલસીનો છોડ સુકાઈ જાય, તો તે ઘર માટે અત્યંત અશુભ સંકેત છે. તે ઘરમાં દરિદ્રતા અને નકારાત્મક ઉર્જાનું નિવાસ દર્શાવે છે. નંબર છ, તુલસીનો છોડ કયા દિવસે લગાવવો જોઈએ? હિન્દુ ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ઘરમાં ગુરુવારે લગાવવો સૌથી વધુ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે ગુરુવાર એ ભગવાન વિષ્ણુનો દિવસ હોય છે. તેથી જો તમે ગુરુવારના દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવો છો, તો તમારા પર સદાય ભગવાન વિષ્ણુની કૃપા દ્રષ્ટિ રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ કાર્તિક મહિનો તુલસીનો છોડ લગાવવા માટે સૌથી શુભ અને લાભકારી માનવામાં આવે છે. આ આખા મહિના દરમિયાન તુલસીના છોડની વિશેષ રીતે પૂજા થાય છે અને તેના સમક્ષ દીવો પ્રગટાવવામાં આવે છે, જેથી તમારા જીવનમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની અસીમ કૃપાથી ભરપૂર થાય. નંબર સાત, જો તુલસીના પાન પીળા થઈને ખરવા લાગે, તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પેદા થઈ ગઈ છે, જેના કારણે ઘરમાં સકારાત્મક ઉર્જાની કમી થઈ છે.
ઘરમાં સકારાત્મક ઊર્જા વધારવા માટે પૂજાપાઠ સાથે તમારી આદતોમાં સુધારો લાવવો જરૂરી છે. આવા ઘરમાં દરિદ્રતાનો વાસ રહે છે અને માતા લક્ષ્મી ત્યાં રહેવાનું પસંદ નથી કરતી. એવા ઘરમાં રોજ લડાઈ, ઝઘડા અને કલેશ થાય છે, જેનાથી ઘરમાં હંમેશા અશાંતિનું વાતાવરણ રહે છે. જો ઘરમાં વાવેલા તુલસીના છોડના પાન રોજ પડી જાય છે, તો તે ઘરમાં ધનહાનિનો સંકેત છે. જો તુલસીના પાનમાં કીડા મકોડા પડે અને પાન ખરાબ થવા લાગે, તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં કોઈ મોટી વિપત્તિ આવવાની છે. જો તુલસીનો છોડ સુકાઈ જાય, ત્યારે તેની પાંદડીઓ લીલી રહેતી નથી. લીલો રંગ બુધ ગ્રહનું પ્રતીક છે, તેથી તુલસીનો છોડ સુકાઈ જાય તે શુભ માનવામાં આવતું નથી. આ તમારા ઘરના માટે અશુભ સંકેત છે. બુધ ગ્રહના નકારાત્મક પ્રભાવથી વ્યક્તિની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે, જેનાથી તે ખોટા નિર્ણયો લઈ શકે છે અને જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. સામાન્ય રીતે તુલસીનો છોડ મોસમ પ્રમાણે સુકાઈ જાય છે, પરંતુ જો તે બિનમોસમી સુકાઈ જાય, તો તે તમારા ઘરના માટે મોટી સમસ્યાનું સંકેત છે.